નમસ્કાર મિત્રો, પાકિસ્તાનના બલુચિસ્તાનમાં શનિવારે સાંજે એક ચાલતી બસમાં મોટો વિસ્ફોટ થયો. એક પેસેન્જર વાહન અને પોલીસના વાહન આ આત્મઘાતી હુમલાની ચપેટમાં આવી ગયા. માહિતી અનુસાર બસમાં થયેલા વિસ્ફોટમાં આઠ સુરક્ષાકર્મીઓના મોત થયા છે, જ્યારે ચાલીસથી વધુ લોકો ઘાયલ થયા છે. ઘાયલોમાં મોટાભાગના યુવાનો છે. આ હુમલાએ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસમાં ભારતમાં થયેલા પુલવામા હુમલાની યાદ અપાવી દીધી. જમ્મુ કાશ્મીરના પુલવામામાં આતંકવાદીઓએ વિસ્ફોટકોથી ભરેલી કારથી સીઆરપીએફના કાફલામાં સામેલ એક વાહનને ટક્કર મારી દીધી હતી. અહેવાલ મુજબ બલુચિસ્તાન લિબરેશન આર્મીએ આ હુમલાની જવાબદારી લીધી છે. બલુચિસ્તાનના મુખ્યમંત્રી મીર સરફરાઝ બુગતીએ હુમલાની નિંદા કરતા કહ્યું કે તેઓ આ હુમલાથી ખૂબ જ દુઃખી છે. તેમણે કહ્યું કે નિર્દોષ લોકોને નિશાન બનાવનારા લોકો માનવ કહેવાને લાયક નથી. તેમણે કહ્યું કે તેઓ આ ઘટનાથી પ્રભાવિત પરિવારોના દુઃખમાં સામેલ છે અને ઘાયલોના સ્વસ્થ થવાની પ્રાર્થના કરે છે. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.